હેલો એવરીવન, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. અમે અત્યારે આવ્યા છીએ મેંદરડા જવા ભાઈને રમાડવા અને રમે છે એ બંસીબેન આયરે. એ ભાઈનું નામ છે નિયાન.
હાય કર દે. હાય.
હાય. akash Patel એ રમે છે.
બધે ફોટા.
બધા બેઠા છે.
લીધા.
આ ઉતો ને ઉતી, એ ઉતો ને ઉતી.
આપણી પાસે.
હા, બરાબર, એમ આવ્યો અંદર.
ચોટી ગઈ, ચોટી ગઈ, ચોટી.
ટાટા. તો અમે આ ક્લિપ મોકલશું, મૂકશું આ ભાઈની.
લોક છે ને
તમે જોજો કેવા રમતા હતા મસ્ત એવા.
બટન ખુલી ગયા.
એટલા બધો ડાન્સ.
નિયાન, નિયાન ને દિયા.
દિયન મારો ભાણિયાની.
અરે મંડુભાઈ.
કિક મારે છે.
હાલે, હું લેપટોપ જોઈ લઉં.
બસ એટલી વાર.
મામી, હરખું હુરાવો ને. નહીં ભેગું થાય, નહીં ભેગું થાય. હે, શું છે?
દરરોજ ના દરરોજ.
ઈ ચકી.
ડિલીટ કરી દેવાનું.
આઈ.
લાઈક આવી ગઈ.
ચકવા.
Double click.
એ કાનુ, નિયાન,
નિયુ કેમ ગયો નિયાન?
સ્કેચ પેનથી લખેલું છે.
અલે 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 અલે.
સારું જ કહેવાય ને.
મારે એક ફોટો પાડી દેજો ને.
ઉખડી ગઈ છે.
હા.
એમ ના, એમ ન નીકળે. આમ અહીં તમે નીચે દબાવો ને
એ છે, એ છે.
ત્યાં કઈ વાંધો નહીં ભાઈ.
એ હા.
છૂટો તૂટી ગયો ને.
એ તો ગાઈસ જો, આ ભાઈ અત્યારે રડવા માંડ્યા છે. એણે રમી લીધું છે, હવે ભૂખ લાગી છે. આ મામીએ રોવડાવ્યા, હવે મામા શાંત રાખે છે. તો તમે જોઈ લેજો, અમે વિડીયો મૂક્યા છે, તમે વિડીયો મૂક્યો જ છે. અત્યારે મારી હારે કપલ ડાન્સ કર્યો મનદીપભાઈ, એને ખેંચા ખેંચી કરતા હતા બાઇકની જેમ લીવર દેતા હોય એમ. તો તમને કેવો લાગ્યો અમારો વિડીયો જોજો. ભાઈથી જો મનદીપભાઈથી હવે શાંત થઈ ગયા છે, તો હવે એને સુઈ જવું છે. તો હવે અમારા લોકોને જવું છે, 9:30 થઈ ગયા છે, અમે જઈશું બહાર હવે. તો અમારા આવા વિડીયો જોવા માટે તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા વાવ માટે લાઈક કરી દેજો વિડીયોને ને આવજો.
આવજો કહી દે.